નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 6 માર્ચ 2025ને વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 98 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 784 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 980 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9800 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 98,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 8070 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 64,560 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 80,700 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 96,840 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 8,07,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 8,803 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 70,424 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 88,030 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,05,636 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 8,80,300 રૂપિયા રહ્યો છે.